સાયલા તાલુકાના લોયા ગામની અંદર હજી દલિતો માતાજી અને ભગવાનની અંધશ્રદ્ધાનું કામ કરી રહી છે. એવા ઘણા જ અમારા ગામની અંદર જ્ઞાતિના લોકો છે. પણ હું એવું માનવું છે કે આપણા દેશ, આપણું ગામ, આપણી સમાજને જાગૃત કરવા હોય તો શિક્ષણ તરફ વળવવું પડે. અને શિક્ષણ એક એવું પ્રવૃત્તિ છે, ગામના સમાજના લોકોને જાગૃત થાય અને ગામના લોકોને કામ આવે. એમાં સરકારી કામની અંદર કોઈ દેવ દેવસ્થાનો નથી આવતા. અને હજી પણ હું એવું વિચારું છું કે અને હાલમાં છે પણ એવું, ઘણા લોકો આપણી સમાજના હોય તે લોકો સમાજને આગળ વધવા દેતા નથી અને સાલા હરામી હોય છે. અને જે અનુસૂચિત જાતિના લોકો જાગૃત હોય તે લોકોને સપોર્ટ કરતા નથી. એટલે કહેવાનો મતલબ હજી ગુલામ છે અને ગુલામગીરી રહેવા માંગે છે. તો હું સોલંકી લાલજીભાઈ તેજાભાઈ એટલું જ કહેવા માગું છું કે દરેક સમાજને જાગૃત થવું પડે અને શિક્ષણ પ્રવૃત્તિ કાર્ય કરવું પડે અને ત્યારબાદ લોકોને જાગૃત પણ કરવા પડે કે આ કળિયુગ છે, કળિયુગની અંદર કોઈ દેવ દેવસ્થાના કામ આવતા નથી. માત્ર ને માત્ર શિક્ષણ એક એવી વસ્તુ છે કે કાયમને માટે કામ આવે છે. અને એવી પ્રવૃત્તિ કરો કે આ દેશ આપણો આઝાદ થયો ત્યારે ઘણા વીરોએ બલિદાન આપેલું, તેમાં એક એવા ભારત રત્ન બાબા સાહેબ આંબેડકર કે જે સ્ત્રીઓના મહાન દાતા, સ્ત્રીઓના અને મુક્તિદાતા કહેવામાં આવે છે, જે બાળ લગ્ન અટકાવત કરેલ છે. પછી વૃદ્ધ વિધવા વૃદ્ધ પેન્શન યોજના, વિધવા પેન્શન યોજના તથા દીકરીનો હક અધિકાર અપાવેલ છે મિલકતની અંદર. અને જે કાયદા અને કાનૂની પ્રમાણે અત્યારે આ યુગની અંદર દીકરીઓ પણ દીકરાની સાથે મળી નોકરી ધંધો કરે છે, તો એને બાબા સાહેબને બિરદાવવા પડે કે કારણ કે બાબા સાહેબ આંબેડકર એટલે એક મહાનાયક હતા અને છે. પોતાના પરિવારને છોડી અને કરોડો લાખો દલિતો અને વંચિતો અને પછાત વર્ગને હક અપાવનાર અને કાયદેસર ન્યાય અપાવનાર વ્યક્તિ એવા હતા કે જેને 125 વર્ષ થયા છતાં પણ હજી આપણે એક નામને ગુંજતું જ રાખવા માટે જે અમારા જેવા કંઈક ને કંઈક લોકો જાગૃત હોય અને કાર્ય કરતા હોય તે બાબા સાહેબના નામને આગળ વધારવા કરી રહ્યા છે. પણ અમારી જ સમાજની અંદર એવા લુખ્ખાઓ હોય છે કે જે દેવ દેવસ્થાનોની નામની ઉપર ચરી ખાવા અને દાબ ધમકીથી તેમનું પ્રભુત્વ આગળ કરવા માંગે છે. પણ એવા લુખ્ખાઓને હું એમ જ કહું છું કે જે દલિત સમાજની અંદર જે લુખ્ખા હોય છે તેવા લોકોને પણ જાગૃત થવાની જરૂર છે. જો જાગૃત નહીં થાય તો આજ નહીં તો કાલ તેમના દીકરા, દીકરીઓ, બહેન, ભાઈ, કાકા, કુટુંબમાં કોઈ પણ જ્ઞાતિના લોકો એમને હેરાન પરેશાન કરશે તો કાયદાનો સહારો લેવો એની કરતાં જાગૃત થવું સારું અને સમાજને સુધારો પણ કરવો સારો. કારણ કે સમાજને એવી રીતે આપણે સુધારવી છે કે મહામાનવ ભીમરાવ આંબેડકર જેમ લોકોને સમજૂતા કરતા હતા એ જ રીતે આપણે સમજૂતા કરવા પડે. પણ આ લુખ્ખા તત્વોને મટાડવું પડે ને અંધશ્રદ્ધાની અંદર બહાર નીકળવું પડે. કારણ કે કોઈ દેવ દેવસ્થાના કોઈને કાંઈ આપતું નથી, ખાલી એક નામથી ડરાવવાની કોશિશ છે, અંધશ્રદ્ધા છે. અને જાગૃત થાવ અને સંગઠિત થાવ, સંઘર્ષ કરો અને હક મેળવો. જય ભીમ, જય નમો બુદ્ધાય, જય સંવિધાન, જય માનવ સેવા, જય નમો બુદ્ધાય.